આજે તો બહુ મોટી પ્રોબ્લેમ થઈ ગઈ. થયું કાંક એવું, કાંદા સુધારવાના હતા ને અંગૂઠો સુધારી નાખ્યો. પછી આ કપડાનો ઢગલો પડ્યો એ ધોવાનો હતો, પણ આ અંગૂઠાની હાલત જોઈને લાગતું નથી ધોવા હે એમ. પણ પછી શું કરવું, હળવું હળવું ધોવા તો જોહે ને, આ કોણ નકર ધોઈ દે હે, પડ્યા તો નહીં રખાય. પછી હળવું હળવું કપડાં ધોઈ નાખ્યા અને બપોર થઈ ગયા હતા એટલે બપોરનું રાંધવાનું ટાણું થઈ ગયું હતું. પછી તો મેં શાકના વઘારનું બધું તૈયાર કરી વાળ્યું. રોટલીનું શાક બનાવવાનું હતું એટલે છાશ તો જોઈ. પછી તો તેલ નાખીને વઘાર કરી નાખ્યો, રાઈ ને જીરું ને નાખીને. પછી ઉપરથી મરચાં નાખવાના હતા તો મરચાં પણ નાખી દીધા. તો તમને બધાને રોટલીનું શાક ભાવે કે નહીં કમેન્ટમાં કહેજો. અને પછી તો વઘાર નાખી દીધો અને છાશમાં મેં મરચું ને હળદર ને મીઠું બધું નાખી દીધેલું હતું. એટલે પછી તો મેં ઘણી બધી છાશ નાખી દીધી અને રોટલીના બટકા પણ કરી વાળ્યા, બાજુ ધાણા પણ રાખી દીધા. અને થોડીક જ વારમાં રોટલીનું શાક સડીને થઈ ગયું છે તૈયાર. અને પછી બેસી ગયા જમવા છાશ ને એવું બધું લઈને. અને કે થોડીક વાર થઈ ગયા, દીદી તો દાડમ ને જમરૂખ ને એવું લઈને આવી. અને વરસાદ બહાર બહુ ચાલુ છે ને અહીં સિરિયલ જોતા જોતા એમ બે ખાતા હતા ને વરસાદ જો અહીંયા તો બહુ ચાલુ છે, બહુ જ વરસાદ છે અમારે તો અહીંયા. તો તમારે કોને કોને વરસાદ છે તો કમેન્ટમાં કહેજો. અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો.